અમદાવાદના નારોલ ખાતે મહાલક્ષ્મી ફેબ્રિક કંપનીમાં લાગેલી આગ કાબૂમાં આવી છે. ફાયર વિભાગની 10થી વધુ ગાડી અને 50થી વધુ કર્મચારીએ 3 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગના કારણે ફેક્ટરીના માલિકને મોટું નુકસાન થયું. આગની ઘટના અંગે કંપનીના મેનેજરે કહ્યું કે કંપની છેલ્લા 3 દિવસથી બંધ હતી અને આજે શરૂ થવાની હતી, જે પહેલા સવારે 6 કલાકે પ્રિન્ટિંગ સેક્શનમાં સ્પાર્ક થતા આગ લાગી હતી. અત્યારે આગ લાગવાનું સાચું કારણ જાણવા માટે પોલીસે સીસીટીવીના ડીવીઆર લઈને ગઈ છે, જેથી ડીવીઆર તપાસ્યા બાદ આગ લાગવાનું સાચું કારણ સામે આવશે.
ઓઇલની છે ને પાઇપથી ત્યાંથી જોઈન્ટ તૂટી ગયો, એમાંથી આગ પકડી.
કયા વિભાગમાંથી?
અહીંયા મહાલક્ષ્મીમાં.
પણ અંદર એ શેનું સેક્શન શેનું હતું?
એ આવું
કેમિકલ વાળું સેક્શન કે કાપડ?
કેમિકલ નથી, એ જેક ડાઇન છે, જેક ડાઇન છે, એનું મશીન છે ત્યાં, લોટરી મશીન છે અહીંયા. એ લોટરી મશીન પૂરા જલ ગયા.
એટલે સ્પાર્ક એટલે કઈ રીતે? શોર્ટ સર્કિટ?
શોર્ટ સર્કિટથી થયું એ. હા,
પછી અંદર કેટલા લોકો હતા?
અંદર હતા કારીગરો, એ કારીગરો બધા જતા રહ્યા, પછી કાઢી મૂક્યા એ લોકોના. સવારમાં
કેટલા લોકો હતા પણ જ્યારે આગ લાગી ત્યારે?
10, 15, 20 માણસો હતા એ મશીન પર.
અને કેટલા વાગે આગ લાગી હશે?
8:30 વાગે, 8:30 વાગે.
આટલી આગ આટલા મોટામાં ફેલાઈ ગઈ તો અંદર કોઈ એવા સાધનો નતા કે જ્યાં કાબુમાં આવે?
અંદર સાધનો હતા, પણ અમે મેન પાવર બંધ કરી દીધો. મેન પાવર બંધ કરો એટલે ફાયર બ્રિગેડ અમારું છે એ ચાલુ ના આવે, મશીન ઉપડે નહીં. આખી ફેક્ટરીમાં ને આ મોટા ભાગના ખાતાની અંદર આગ ચાલુ છે, નીચે મશીનો બી બધા જલ ગયા.
સવારે 9 કલાક ને 10 મિનિટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગ ઉપર પાસે એક બનાવની વિગત મળી હતી, જેમાં નારોલ ખાતે મહાલક્ષ્મી ફેબ્રિક્સ નામના ગોડાઉનની અંદર આગ લાગી છે અને અસલાલી, જમાલપુર, મણિનગર, પ્રહલાદનગરની ફર્સ્ટ રિસ્પોન્સ વ્હીકલો ઘટના સ્થળ પર આવે છે. આગ સંપૂર્ણપણે બેકાબુ હતી. સવારનો સમય હતો, સદનસીબે કોઈ જાનહાની કે ઈજા થઈ નથી. લેબરોને આવવાનો ટાઈમ હતો અને આશરે ઘટના સ્થળ પર હાલમાં 18 એક વાહનો છે. 5 લાખથી વધારે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. હાલમાં કુલિંગ મેથડથી અને સર્ચ ઓપરેશન કરીને એ ચોકસાઈ કરવામાં આવી રહી છે કે કોઈ કેઝ્યુઅલ્ટી કે કોઈ જાનહાની કે ઈજા છે કે કેમ.
આગની શરૂઆત ક્યાંથી?
कंपनी 3 दिन से बंद थी। मेगा लाइन जो है वो लीकेज थी, उसके कारण से सुबह फैक्ट्री बंद ही थी, कोई भी वर्कर अंदर नहीं थे फैक्ट्री के। सुबह वहाँ पर कुछ अर्थिंग या वायर कुछ में हुआ होगा तो उससे कपड़े में आग पकड़ी है। फिर धुआं निकला तो सिक्योरिटी को पता चला, तो सिक्योरिटी ने आकर के देखा तो आग पकड़ी है। तो हमने फायर ब्रिगेड को फोन किया 8 बजे, तो 8:15 बजे तक फायर ब्रिगेड आ गई। फिर आग को कंट्रोल करने का काम
वहाँ फायर सेफ्टी प्रॉपर चल रहा है?
प्रॉपर चल रहा है हमारे सारा, मतलब सिस्टमेटिक है। हमारा एक्सपोर्ट का काम है और फायर का जो भी है ना, गाइडलाइन के हिसाब से हमारा फायर।
क्या क्या?